મિત્રતાથી મોટું શું હોય? પરંતુ સમયના વહેણ સાથે આ વ્યાખ્યા પણ બદલાઈ છે અને આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદના ચાંગોદરમાં, જ્યાં પૈસાની લાલચમાં આવીને મિત્રએ જ કરી દીધું છે મિત્રનું ખૂન.
પોલીસ ધારે તો શું ના કરી શકે? ગમે તેવો ગુનો હોય, ગમે ત્યાં બન્યો હોય, પછી એમાં ભલે એક જ પુરાવો કેમ ના હોય, પોલીસને જો શોધવું હોય તો એક પુરાવાના આધારે ગમે તેવા ગુનાનો ભેદ ઉકેલી શકે છે. અમદાવાદના ચાંગોદરમાં થયેલી હત્યાનો કેસ તેનો બોલતો પુરાવો છે. તારીખ સોળ માર્ચ બે હજાર પચીસ, સ્થળ ચાંગોદર રેલવે ટ્રેક, અમદાવાદ. ઘટના નાળામાંથી માનવ કંકાલ મળ્યું. ચાંગોદર પોલીસને રેલવે ટ્રેક નજીક એક નાળામાંથી એક માનવ કંકાલ મળ્યું હતું. તેના ગળા પર જીપટાઈ મળી આવતા તેની હત્યાની શંકા સાથે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તપાસ દરમિયાન જે વ્યક્તિનું માનવ કંકાલ મળ્યું હતું તે મૃતકનું નામ મોહિબુલ ઇસ્લામ હોવાનું જાણવા મળ્યું છે. તેનું સિમ કાર્ડ અન્ય કોઈ વાપરતું હોવાનું તપાસમાં ખુલ્યું હતું. પોલીસ પાસે હત્યારાઓ સુધી પહોંચવા માટે માત્ર એક કડી હતી અને તે કડીના આધારે પોલીસે લોકેશન ટ્રેસ કર્યું તો કાર્ડનું લોકેશન ભરૂચનું બતાવતા હતા. પોલીસની એક ટીમ ભરૂચ પહોંચી અને ત્યાંથી સંતલાલ ગૌતમ તેમજ રોહિતસિંહ ગોડ નામના બે આરોપીઓને ઝડપી લીધા. બંને આરોપીઓ મોહિબુલની હત્યા કર્યાની કબૂલાત કરી.
ને ખબર ના પડતો કે જો આ બોડી મતલબ સુસાઇડ કરેલી છે યા પછી કોઈ મર્ડર કરેલો છે એમનું. પછી એની તમામ તપાસ ચાલુ હતી. તે વખતે આ વખતે જો એક બે દિવસ પછી જે એક ગુમ જાણવા જોગ સેમ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી ઓર આ ગુમ જાણવા જોગની તપાસ કરતાં કરતાં ખબર પડી કે જો એ જે ગુમ થયો છે એ માણસની જે કોઈ સિમ કાર્ડ કોઈ યુઝ કરેલું છે જે, ઓર એને આધારે જો અમે એ આરોપી સુધી પહોંચ્યા. એ આરોપીને અમે પૂછપરછ કરી ઓર પૂછપરછ કરી તો જે આરોપી જે તમામ વસ્તુનું જો કબૂલાત કરી હતી.
અમદાવાદના ચાંગોદરમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. ચાંગોદરમાંથી પાંચ મહિના અગાઉ મળ્યું હતું માનવ કંકાલ. મિત્રોએ જ હત્યા કરી લાશ નાળામાં ફેંક્યાનો ખુલાસો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક મોહિબુલ ઇસ્લામ આસામનો વતની હતો.
છેલ્લા ઘણા સમયથી અમદાવાદના ચાંગોદરમાં આવેલી એક કંપનીમાં કામ કરતો હતો. તેની સાથે આરોપી સંતલાલ ગૌતમ, રોહિત પણ કામ કરતા હતા. ત્રણેય મિત્રો સાથે કંપનીમાં જતા અને આવતા હતા. બનાવના થોડા દિવસ અગાઉ મોહિબુલ તેના ખાતામાં બે લાખ રૂપિયાની વાત કરી હતી. આ સાંભળી સંતલાલ અને રોહિતના મનમાં લાલચ જાગી. મોહિબુલના ખાતામાંથી રૂપિયા પડાવવા માટે તેની હત્યાનો પ્લાન ઘડ્યો. છ માર્ચની રાત્રે મોહિબુલને બંને આરોપીઓ ટીંબાથી સાણંદ રેલવે પાટા પાસે લઈ ગયા. ત્યાં સૌથી પહેલા દોરીથી ગળું દબાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ દોરી તૂટી ગઈ તો આરોપીઓએ બૂટની દોરીથી ગળું દબાવી મોહિબુલના મોબાઈલનો પાસવર્ડ સહિતની વિગતો જાણી લીધી. મિત્રની હત્યા કર્યા બાદ તેની લાશને રેલવે ટ્રેક નજીક ફેંક્યો. કોઈ લાશની ઓળખ ના કરી શકે તે માટે ચહેરાને સળગાવી દીધો. ત્યારબાદ લાશ એક નાળામાં ફેંકી મૃતકનો મોબાઈલ લઈ ફરાર થઈ ગયા હતા. સિમ કાર્ડ કાઢી મોબાઈલ વેચી નવો મોબાઈલ લઈ લીધો અને ત્યારબાદ મૃતકના બેંકનું ખાતું ચેક કર્યું તો તેમાં બે લાખ નહીં, માત્ર આઠસો રૂપિયા બેલેન્સ હતું, જેથી પોલીસથી બચવા માટે આરોપીઓ ભાગતા ફરતા હતા.
એ મોહિબુલની જે છે આ એવું એની ટેવ હતી કે જો એને પાસે એને પાસે બહુ વધારે પૈસા છે, આ આ રીતે કે મારી વતનમાં બહુ મોટી જમીન છે, મારે પાસે બહુ વધારે પૈસા છે, આ રીતે પોતાના દોસ્તામાં જો દોસ્તારમાં આ વસ્તુ કહેતો હતો. એ બંને જે છે એક જ કંપનીમાં કામ કરતા હતા એ ત્રણો જે છે. અને એનો સાથે જે છે જે આરોપી જે અત્યારે અમે પકડેલા છે એ સંતલાલ ગૌતમ, એ પ્રતાપ ગઢ યુપીના છે અને રોહિતસિંહ ગૌડ જે ગ્વાલિયર એમપીના છે. અકાઉન્ટ મેં એના અકાઉન્ટમાં બે લાખ રૂપિયા હતા, આ મોહિબુલ એમને કીધો હતો, તો એ પૈસા કઈ રીતે નીકાળી શકાય એને કારણે મોબાઈલ ફોનનો પાસવર્ડ લીધો હતો ઓર આ રીતે એમની આખી પ્લાનિંગ હતી.
જે મિત્રો પર મોહિબુલ પોતાની જાત કરતા વધુ વિશ્વાસ કરતો હતો તે જ મિત્રોએ રૂપિયાની લાલચમાં ઠંડા કલેજે તેનું કતલ કર્યું. પુરાવાનો નાશ કરવા તેનો ચહેરો સળગાવ્યો. તો બીજી તરફ જે બે લાખ માટે મિત્રોએ મિત્રતા લોહીથી હાથ રંગ્યા એ રકમ તો તેઓના હાથમાં ન આવી, પણ જેલની હવા ખાવાનો વારો સો ટકા આવ્યો છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.